મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું શબ્બીર સર. આજે આપણે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી વિશે ચર્ચા કરીએ. ફોર્મ્યુલા સરાસરી બરાબર n plus one upon two. Example દ્વારા આપણે સમજીએ. 1થી 50 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી શોધો. ફોર્મ્યુલા સરાસરી બરાબર n plus one upon two. N એટલે લાસ્ટ સંખ્યા, અહીંયા 50 છે તો 50 વત્તા એક છેદમાં બે એટલે 51ના છેદમાં બે ભાગાકાર કરશું તો 25.5 જવાબ આવશે. બીજું એક્ઝામ્પલ જોઈએ. 1થી 100 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી શોધો. ફોર્મ્યુલા એટલે સરાસરી બરાબર n plus one upon two. N કેટલા છે અહીંયા? 100. 100 વત્તા એક છેદમાં બે એટલે 101ના છેદમાં બે એટલે 50.5 જવાબ આવશે. લાસ્ટ એક્ઝામ્પલ જોઈએ. 1થી 200 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી શોધો. ફોર્મ્યુલા એટલે સરાસરી બરાબર n plus one upon two, એટલે અહીંયા એન કેટલા છે? 200, એટલે 200 વત્તા એક છેદમાં બે એટલે 201ના છેદમાં બે એટલે 100.5 જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ શબ્બીર મોટરને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.